નમસ્કાર દર્શક મિત્રો, Akhand Gujarat Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જૈન જાગૃતિ સેન્ટરનું પહેલું યુવા પ્રોફેશનલ ગ્રુપના પ્રમુખ આનંદ નાણાવટી અને ટીમે શપથ ગ્રહણ કર્યા. મુંબઈથી કિશોરભાઈ શેઠ અને રમેશભાઈ મોરબિયા સેન્ટ્રલ ટીમ સાથે પધાર્યા. જૈન ધર્મના સિદ્ધાંતો, સામાજિક વિકાસ, શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સેવાકીય પ્રવૃત્તિઓ કરતી આ જૈનોની શિરમોર સંસ્થા છે એમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગોત્રી ખાતે મેડ ઓવર હોલ ખાતે જૈન જાગૃતિ સેન્ટર વડનગરની પહેલી યુવા પ્રોફેશનલ લોકોની સંસ્થાનો શુભારંભ આજે પ્રમુખ આનંદ નાણાવટી તથા મહામંત્રી દર્શન શાહ સહિતની ટીમે પદભાર સંભાળ્યો. આ પ્રસંગે જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલની સમગ્ર ટીમ પહેલીવાર પધારી. આજના કાર્યક્રમની શરૂઆત નાના ભૂલકાઓ દ્વારા નવકાર મહામંત્રના ઉદ્ઘોષથી કરવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ પધારેલ મહેમાન કિશોરભાઈ શેઠે યુવાનોની ડાયનેમિક ટીમને સંબોધન કરતા જણાવ્યું કે સમાજમાં બદલાવ યુવા જ લાવી શકે. અત્રે ઉલ્લેખનીય છે કે 2 મહિના પહેલા સંસ્થાના 50 વર્ષની ઉજવણીના ભાગરૂપે આઠ દેશો સહિત 180 જૈન જાગૃતિ સેન્ટરમાં રક્તદાન શિબિર યોજાઈ, જેમાં વડોદરામાં પણ 280 બોટલ રક્તદાતાઓ પાસેથી મેળવીને ઉત્તમ સામાજિક ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. સંસ્થાના નવા વરાયેલા ઉપપ્રમુખ કાર્તિક દોશી અને શ્રેણિક દોશીએ જણાવ્યું કે અમે આ યુવા પ્રોફેશનલ ટીમ દ્વારા જૈન સમાજની એકતા અને સેવાકીય પ્રવૃત્તિને અમારો જીવન મંત્ર બનાવીશું અને સમાજને દરેક કાર્યમાં મદદરૂપ બનાવીશું. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, વડોદરાના પૂર્વ મેયર ડોક્ટર જિગીશાબેન શેઠ, શેરબજાર કિંગ તરીકે ઓળખાતા કેતન શાહ, ઉદ્યોગપતિ ઉત્તમભાઈ તથા સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ સહિતના જૈન અગ્રણીઓ યુવાનોને પ્રોત્સાહન આપવા જોડાયા.
બધી સામાજિક એક્ટિવિટી કરવી છે. જૈન જાગૃતિ centre already blood donation camp દર વર્ષે કરે છે. અમે એમાં જોડાઈને જૈન જાગૃતિ સેન્ટરના જે બી સામાજિક કાર્ય હોય, ચેરિટેબલ ટ્રસ્ટના હોય કે મેડિકલ ઇક્વિપમેન્ટ આપણે જીજેસીમાંથી અહીંયાથી આપીએ છીએ, એ બધા સામાજિક કાર્યો કરવા છે કે આપણા જૈનો માટે અને બીજા બધા માટે બી આપણે કંઈક કરી શકીએ. મને એક વસ્તુ યાદ આવે છે, સ્કૂલમાં આપણે જ્યારે ટ્રેકિંગ જતા ત્યારે એવું હતું કે ટ્રેકિંગમાં લાઇનમાં આગળ જે આગળ નીકળી ગયા હોય એ પાછળવાળાની રાહ જોતા. ઘણીવાર સમાજમાં આપણે કામ કરતાં કરતાં પાછળવાળાને ભૂલી જઈએ છીએ. આપણે એ પાછળવાળાને બી આપણી સાથે આગળ લઈ જવા છે, એ આપણું મેઇન ઉદ્દેશ્ય છે.
પરિચય મેળો પણ બહુ પ્રખ્યાત હોય છે.
આપણો જૈન જાગૃતિ સેન્ટરનો કલાનગરીનો પરિચય મેળો બી પ્રખ્યાત છે, પણ આપણી બધી એક્ટિવિટી એ કરી છે કે ભાઈ, બધાને સાથે લઈને આગળ જઈએ, એવું નહીં કે ખાલી થોડાક આપણે આગળ હોય અને બીજા પાછળ જઈએ.
આપની સાથે કેટલા લોકોનો શપથ થયો આજે?
આજે અમારી સાથે 12 જણનો શપથ થયો છે. 12 જણની એક્ઝિક્યુટિવ ટીમ છે અને બધા જે છે અમારી જેમ 30થી 55ની વચ્ચે છે અને હવે બધું કરીશું, તમારા બધાના સાથ સહકાર સાથે બધું કરીશું.
આપનું નામ?
આનંદ નાણાવટી. મારું નામ આનંદ નાણાવટી છે.
વડ
વડનગરમાં આજે અમે લોકો જોયા, લગભગ બધા યુવાનો છે અને જૈન જાગૃતિને આગળ લઈ જવા માટે અમારે યુવાનોની જ જરૂર છે. અને વડનગરીવાળાને ખાસ હું કહેવા માગું છું કે આવી યુવા પેઢી જૈન જાગૃતિ સાથે જોડાય તો જૈન જાગૃતિનું આગલું ભવિષ્ય ઘણું સુંદર હશે.